તુલસી મમતા રામ સો સમતા સબ સંસાર, રાગન રોશન દોષ દુઃખ દાસ ભયે ભવ પાર. સંત તુલસીદાસ કહે છે, જેની ભગવાન પ્રત્યે મમતા અને સારા સંસારમાં સમતા છે, જેને કોઈ પ્રત્યે રાગ અને દ્વેષ નથી, દોષ અને દુઃખનો ભાવ નથી, એવા ભગવાનના ભક્ત ભવ સાગર પાર થઈ ગયા છે. જેના હોય પરા પૂર્વના ખાતા, એને આવીને એ મળતા, એના હૃદયે ભાવ અનેરા ભરતા. ભગવાન swaminarayan ના પરમ ભક્ત દાદા ખાચરને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રના ગઢડામાં કાઠી દરબાર એભલ ખાચરનું રાજ તપે છે. પ્રજા વત્સલ રાજવી કાઠી દરબાર એભલ ખાચરને બે રાણીઓ હતા, સોમાદેવી અને સુપ્રભાબા. ભક્તરાજ દાદા ખાચર માતા સોમાદેવીની કુખે વિક્રમ સંવત 1857ના પોષ વદ છઠના દિવસે અવતર્યા. નામ રાખવામાં આવ્યું ઉન્નડ. સોમાદેવીની બે દીકરીઓ લાડુબા અને જીવુબા તથા સુપ્રભાબાના પણ બે દીકરીઓ પાંચુબા અને નાનુબા. એમ કહેવાય છે કે કચ્છ, કાઠિયાવાડ અને ગુજરાતમાં ભગવાન swaminarayan ભક્તિનો આહલેખ જગાવતા જગાવતા ગામડે ગામડે ફરી રહ્યા છે. દુઃખ, પીડા, ભય અને અંધશ્રદ્ધામાં પીડાતી પ્રજાને ધર્મોપદેશ આપી ભક્તિનો સાચો પંથ દેખાડી રહ્યા છે. વિક્રમ સંવત 1861માં કારિયાણી ગામે વસંતોત્સવની ઉજવણી કરી એભલ બાપુના આમંત્રણને માન આપી તેઓ ગઢડા પધાર્યા. એભલ બાપુના પરિવાર અને સમગ્ર ગઢડા ગામે ભગવાન swaminarayan નું ઢોલ, નગારા, ઝાંઝ, કરતાલ, અબીલ ગુલાલ સાથે ભવ્ય સ્વાગત કર્યું. એટલું જ નહીં, એભલ બાપુના પરિવારે ઘર બાર સમર્પિત કર્યા અને ભગવાન swaminarayanનું શરણું સ્વીકાર્યું. દરબાર એભલ બાપુ સંવત 1870 કારતક વદ પાંચમના દિવસે સ્વર્ગે સિધાવ્યા. જતા જતા પોતાના પુત્ર ભક્ત દાદા ખાચરને શ્રીજી મહારાજને સોંપતા ગયા. રાજની પરંપરા મુજબ અસ્ત્ર, શસ્ત્ર અને ઘોડેસવારીની તાલીમ લીધી. શ્રીજી મહારાજે ગઢડાને જ પોતાનું નિવાસસ્થાન બનાવ્યું. આમ શ્રીજી મહારાજના સાનિધ્યમાં જ દાદા ખાચરનો બાલ્યકાળ વ્યતીત થયો. બાળપણથી જ ભગવાન swaminarayan પ્રત્યે અનન્ય ભક્તિ. સ્વયં ભગવાન swaminarayan એ તેમના શિક્ષણ, વ્યવહાર અને અધ્યાત્મ ભક્તિમાં વડીલની ભૂમિકા અદા કરીને માર્ગદર્શન આપ્યું.
શ્રીજી મહારાજની અનેક પરીક્ષાઓમાંથી પસાર થયેલા દાદા ખાચર શ્રીજી મહારાજના પરમ ભક્ત હતા. તેમના પ્રથમ પત્ની કુમુદબાઈ હતા. ભક્તરાજ દાદા ખાચરને કોઈ સંતાન ન થતા સ્વયં શ્રીજી મહારાજે આગ્રહ કરીને ભટવદર દરબાર વરુ શાખના દીકરી જશુબા સાથે બીજા લગ્ન કરાવ્યા. ભગવાન swaminarayan ભક્તરાજ દાદા ખાચરની જાનમાં તેમના સારથી બન્યા. સ્ત્રી અને ધનના ત્યાગી હોવા છતાં સૌ ત્યાગીઓ પણ જાનિયા બન્યા. ભક્તરાજ દાદા ખાચર વ્યવહાર દક્ષ, પ્રજા વત્સલ રાજવી હતા. કાઠિયાવાડમાં શાંતિ યુગની સ્થાપના કરી. તેમના બીજા લગ્ન બાદ સંસારમાં બે સંતાનો થયા, બાવા ખાચર અને અમરા ખાચર. ભગવાન swaminarayan એ સંવત 1885માં ગોપીનાથજી મહારાજની પ્રતિષ્ઠા કરી ત્યારે ભક્તરાજ દાદા ખાચરે પોતાની 200 વીઘા જમીન ભગવાનના ચરણે અર્પણ કરી, જે આજે રાધાવાડી તરીકે ઓળખાય છે. ભગવાન swaminarayan ના વિયોગમાં વ્યાકુળ થઈને ચિત્તામાં પડવા તૈયાર થયેલા ત્યારે સંત ગોપાલાનંદ સ્વામીએ એમને સમજાવ્યા, છતાં શાંતિ ના થઈ. ત્યારે સ્વયં ભગવાન શ્રી હરિએ પ્રગટ થઈને ગુલાબના ફૂલોનો હાર પહેરાવ્યો હતો. પ્રજા વત્સલ રાજવી પરમ ભક્ત દાદા ખાચરે ગઢપુરમાં સંવત 1909માં મહાપ્રયાણ કર્યું અને ભગવાન શ્રી હરિમાં ભળી ગયા. ભગવાન swaminarayan ના પરમ ભક્ત દાદા ખાચરને આજે આપણે ભાવથી વંદન કરીએ.